ભરૂચમાં ગેરકાયદેસર હથિયાર સાથે સિક્યુરિટી ગાર્ડ ઝડપાયો. સેવાશ્રમ રોડ પરથી સિંગલ બેરલ બંદૂક અને છ કારતૂસ સાથે પોલીસે ઝડપી લીધો. ભરૂચમાં ગેરકાયદેસર હથિયાર સામે એસ.ઓ.જી. ભરૂચે કડક કાર્યવાહી કરી છે. પીઆઈ ઈવી પાણમિયા અને પીઆઈ એએચ છૈયાની આગેવાની હેઠળ ટીમ સક્રિય બની હતી. તે દરમિયાન એસઓજીમાં ફરજ બજાવતા અનાર્મ હેડ કોન્સ્ટેબલ કીર્તિકુમાર ભાર્ગવને બાતમી મળી હતી કે સેવાશ્રમ રોડ સ્થિત હોસ્ટેલ ગ્રાઉન્ડના ગેટ પાસે એક હથિયારી સિક્યુરિટી ગાર્ડને સિંગલ બેરલ બંદૂક અને છ જીવતા કારતૂસ સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. પકડાયેલ આરોપી કૃષ્ણકુમાર વિશ્રામ યાદવ પાસે ઉત્તર પ્રદેશનો હથિયાર પરવાનો હતો, પરંતુ ગુજરાત રાજ્યમાં ફરજ બજાવતી વખતે સ્થાનિક જિલ્લા મેજિસ્ટ્રેટની કચેરી તથા પોલીસમાં જરૂરી નોંધણી કરાવેલ ન હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. આરોપી છેલ્લા 2 માસથી ભરૂચમાં એક જ્વેલર્સ ખાતે હથિયારી ગાર્ડ તરીકે નોકરી કરતો હતો. ગેરકાયદેસર રીતે હથિયાર સાથે ફરજ બજાવતા ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ 1959ની કલમ 20 અને 30 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે સત્યા TV news, Bharuch.